હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. સ્વાગત છે તમારા બધાનું આપણા ગુજ્જુ ફેમિલી બ્લોગની અંદર. એ પિંક કલરનો બ્લોગ બોલો, પિંક કલરનો બોલ, વેરી ગુડ. તો જો ભાઈ, આ ભાઈ રમે છે દરો બેટ અને આપણને લાગી હતી બરાબરની ભૂખ, એટલે સવાર સવાર નાસ્તો લઈને બેસી ગયા છે. કાલ રાતની સબ્જી અને પરોઠા. ભૂખ લાગે એટલે બધું કામ સાઈડમાં મૂકીને પહેલાં ખાવાનું કામ કરવાનું. અને આજે બધાને કન્ફ્યુઝન છે, તો આજે ઘણા લોકોને કન્ફ્યુઝન છે. કન્ફ્યુઝન એવું છે કે આજે ચોથ છે, બોળ ચોથ છે, પાંચમ છે, ક્યારે છે બધું એમ બધું. ઘણા કેલેન્ડરમાં કાલે બોળ ચોથ બતાવી છે, ઘણામાં આજે બતાવી છે, ઘણામાં કાલ પાંચમ બતાવી છે, ઘણામાં શનિવારે પાંચમ બતાવી છે, નાગ પાંચમ. એટલે કન્ફ્યુઝન છે. એટલે આપણે હવે છે ને સીધું ડાયરેક્ટ ચોથનું પૂછવા માટે ગણપતિપુરા કોઠ, જે આપણા ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં ફોન કરીએ છીએ. પાંચ જ મિનિટમાં ખબર કે આજે ચોથ છે કે નહીં.
કેલેન્ડરમાં અને ચોઘડિયામાં આજે બતાવે, અમુક લોકો કે ના કાલે છે, અમુક લોકો કે ના કે છઠના દિવસે છે. મેં તો બધું પૂછવા દઉં મને.
ના ના, અત્યારે આમ તો પાંચ ચોથ ને બે ભેગું જ હોય ને.
તો જો ભાઈ, આ ગણપતપુરા કોઠ જે મંદિર ગણપત દાદાનું, ત્યાં ફોન કર્યો છે મેડમે અને કન્ફર્મ કરી લીધું.
હા, એટલે જ ને આજે જ ચમ છો? બોલ, ક્યારે આવી તું તો? હમ તો કેવું છે તબિયત તારી, છોકરાઓની, જીજાજી, બધાની?
સરસ જો.
ત્યાં બાજુ આવું નહીં ગાંધીનગર?
આઈએ ને હવે જો છોકરો બીમાર બીમાર ચાલુ છે.
કેમ, શું થયું?
તાવ આવી ગયો તો બેવને પેલા બસ ખેંચ આવે એટલે વધારે જોવું પડે.
કોને કહો, ઓલા ખેંચ આવે?
તો ભાઈ, કાવ્યા, માહી, રુદ્રાક્ષને લેવા માટે નીકળ્યા હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. એકચ્યુઅલી આપણે ગાડી લઈને જ નીકળતા હોય છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ લોંગ ટાઈમ પછી વરસાદ આવ્યો છે, પણ લાગતો નહીં બહુ લોબો ચાલે એમ ને, નાનકડું ઝાપટું હોય ને એ ટાઈપનું છે. બાકી અથર્વ તો બેસી ગયો છે. અથર્વ ક્યાં નીકળ્યો? કોને લેવા જાય છે?
દૂધ લેવા, માઈ લેવા.
રુદ્રાક્ષ લેવા, માહીને લેવા?
ઊંધો લેવા, કાવ્યા લેવા, ઊંધો લેવા, કાવ્યા લેવા, માઈ લેવા ગયો.
ઓકે, તો ભાઈ ચલો ફટાફટ જતા આવીએ. બાઇકવાળા બધા સામે લાઈન ઉપર લાગી ગયા છે, તો આપણે ધીમે ધીમે પહોંચી જઈએ. તો ગાઈસ, ખાઈને હાલ જ ઊભા થયા છે અને અમારા જો વીડિયો ઉતારવા માટે બહુ મગજમારી કરવી પડતી હોય છે બપોરે. અને આ ભાઈ જો ઊંઘી ગયો છે, ખાસ આના માટે જ અમારે મગજમારી હોય. આજે આ વહેલો ઊંઘી ગયો છે એટલે આજ ફટાફટ વીડિયો ઉતરી જશે. એટલે અને જો આ મેડમે અહીંયા લિપસ્ટિક અડાડી છે, આ તૈયાર થઈ.
મેં નહીં અડાડી. હું તૈયાર થઈને બેઠી હતી, તમે આમ જોયા વગર અડીને આમ બે આવો તો શું થાય?
હવે આના વીડિયો રીલ્સ માટે મેડમ તૈયાર થયા છે અને લિપસ્ટિક અહીંયા અડાડી દીધો, કપડાં મારા બગાડ્યા, એને લિપસ્ટિક અડી એ તો વાંધો નહીં.
તારે
ચલો,
મારી લિપસ્ટિક તમે બગાડી, મારી ભૂસાઈ જઈ.
મેઇન મુદ્દાની વાત તો એ જ છે કે તને ખબર છે કે તે અડાડી છે, હવે બહાર જઈને કોઈક જોશે શું વિચારશે?
કોક બીજી અડાઈશ.
એ બધી વાત બીજા લોકો શું વિચારે?
હું વિચારે કે બધાને એવી ખબર ના પડે, આમ કઈ પ્રોપર એવું નહીં, આમ ખાલી બગડ્યું જ છે, બરાબર?
આ લેસન કરવા બેસી ગઈ છે. સન્ડે મંડે આવો, સન્ડે મંડે રોજ ખાય.
અને ના ખવાય.
તો સન્ડે हो या મંડે રોજ ખાए,
આપણે પ્યોર ના ખવાય.
કુછ નહીં ખાए.
સ્કૂલમાં જાય.
હા, સન્ડે या મંડે રોજ સ્કૂલ में जाए. Very good. તો ફાઇનલી ગાઈઝ, આજે ખુશીના સમાચાર છે કે મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. ઓહો, કેટલા ટાઈમ પછી, જાણે હમણાં તો એવું લાગે કે કેટલાય વર્ષો પછી વરસાદ વરસાદ આવી ગયો છે ધમધમાઈને, અને ચાલુ જ છે, કન્ટિન્યુઅસ ચાલુ છે. હા, લગભગ પોણા કલાક છે, એટલે હજી પોણા કલાકથી ચાલુ છે ને તોય ઠંડક થઈ નથી, વિચારો તમે.
એક વાગ્યાનો, પોણા એકનો છે પોણા.
એટલે આ ઊંઘી જશે ને ભાઈ, એટલે આપણે ફટાફટ રીલ્સ બનાવી દઈએ. ઓકે, તો ચલો મારા ભાઈઓ, ચા પીવા માટે. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા નહીં પીવી?
એવું જ છે.
હા હમ ચલો ભાઈઓ, ચા પીવા માટે. તો ચા રેડી છે. ચા ઠંડી બી થઈ ગઈ, બોલો, કપમાં કાઢી નથી, ઠંડી થઈ નથી. પણ આ શું છે? તો ભાઈ નાસ્તો ચાલી રહ્યો છે અત્યારે અહીંયા. ખાઓ છે?
બહુ ખરા.
મોઢામાં ભરેલું છે, મોઢામાંથી કાઢો જ દે ને, ને પછી ખાય ને. શું કેવું ખાવું?
એ તો કાલ સ્કૂલમાં શું કરવાનું છે?
સાસુ નદીએ નાહવા માટે જતા ત્યારે જતા જતા વહુને કહ્યું, અરે વહુ બેટા, આજે બોળચોથ છે, હું આવું ત્યાં સુધીમાં ગૌલાને ખાંડીને રાંધી રાખજે.
તો ગાઈઝ, આજે છે બોળચોથ, તો બોળચોથની વાર્તા વંચાઈ રહી છે. બધા આવી ગયા છે આજુબાજુમાંથી, અને જો આ બી આવી ગયો.
ભલે બા. ઘરમાં ગાયના વાછરડાનું નામ ગૌલો હતો. કારણ કે વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો.
વાંચો વાંચો.
વહુ જરા મગજની નબળી હતી, તેને સમજ પડી નહીં કે ગૌલાનું ગાન કે ગાયનું વાછરડા ખાંડવાનું. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસ્સીઓ વડે બાંધીને મારી નાખ્યો. પછી તેને ખાંડણીમાં ખાંડી ચૂલો છાંયે રાંધવા મૂક્યો. થોડી વારમાં સાસુ નાહી ધોઈ ઘેર આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ગૌલો રંધાયો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ગૌલાએ તો કોઈ ઉપવાસ નહોતો રાખ્યો.
તો ચલો એમને વાર્તા વાંચવા દો, આપણે જતા આવીએ બહાર, થોડું કામ પતાવતા આવીએ.
તેને ખાંડીને ચૂલો ગાયના ખાંડી રાંધવામાં તેમણે કહ્યું, નથી, મારી વહુએ તો ગાયના હળવાની ખાંડીને રાંધી.
ચલો ભાઈ, કેટલા વાગ્યા છે? સાડા છ થવા છે.
હજુ પાંચ વાગે ચા પીધી છે, ચા નાસ્તો, અને આ સાડા છ એ પાછો નાસ્તો કરવા બેઠા છે. રાત્રે ખાવાનું છે કે નહીં બનાવવાનું રાત્રે ખાવાનું? હે,
આ દવા દઉં.
સાચું
નીચે પડેલું ખવાય?
ના ખવાય. પાસ્તા ખવાય, પાસ્તા.
તો જો ગાઈઝ, હમણાં મસ્ત વાત તમને કહું.
આખો દાડો ખાવા ખા ખા.
એમને મારી વાત સાંભળો, આપણા ખાતા હોઈએ ઘરમાં, નીચે પડી જાય, જો આને આ પડી ગયું, આ ખવાય કે ના ખવાય?
ના ખવાય, ના ખવાય.
ના, ચમ ના ખવાય? ઓકે, હવે માની લો કે મંદિરમાં હોઈએ અને હાથમાં પ્રસાદ અને પ્રસાદ નીચે ઢળી જાય તો પછી ના ખવાય ને?
હમ પડીએ તો ખવાય, નકર ના ખવાય, ના ખવાય.
કશું નહીં, પ્રસાદ જ કહેવાય ભગવાનને.
એટલે
ઓહો યાર, ભૂખ લાગી છે, લડો. આ શું કે પાસ્તા ખાવા એટલે
ઘઉં ના શું ઘઉં ના.
ખીચડી, હા ખીચડી.
કેપ્સિકમ કાચો બી એવું
હવે રાત્રે ખાવાના કે રાત્રે જમવાનું ના બનાવું?
ના ખાવું તો બનો રાતે.
ચાલશે નહીં હવે, સાડા છ તો તમે ખાવા બેઠા. સાડા સાત પહેલા સાત વાગ્યા પછી તો ખવાય જ નહીં, સાત આઠ વાગ્યા પછી તો.
માઇન્ડ નહીં ખાવાનું. તો ગાઈઝ, આજે આ વિડીયો ઉતરી રહ્યો છે હાલ. આ બધી જે બળતરા થઈ રહી છે, બીજી કોઈ બળતરા નહીં, આજ ઉપવાસ કર્યો છે ને એની જ બળતરા છે. લે પેસોસ લે,
હું તો ઉપવાસ નહીં હતો તો ક્યાં ખાઉં છું.
એ વાત બરાબર છે. Sorry, my mistake.
તારે
આમ કરેગા,
હા, એમ કરીને ખાવાનું બેટા, ખા, એમ કરીને ખા.
આમ કરેગા.
અને એ અને પલોટી વાળો ઊંધો પગ કાલ્યો છે તે
જો લો શીખવાડે એમ કરીને ખા, ખબર નહીં પડતી. પગ સીધા કર બેટા.
પલોટી વાળો
પગ સીધો કર. અથુ અથર્વ, પગ સીધો કરો.
પલોઠી સે વાર,
અથરો, પલોટી વાર પહેલા હું લઈને દઈશ.
પલોટી વાળી હરખી. અથર્વ,
પલોઠી વાર બેટા.
મમ્મી કરાવા.
બસ એ પલોટી વાળો બસ.
તો ભાઈ, ગાડી મસ્ત ઊંઘી જાય છે, વહેલી વહેલી ઊંઘી જાય. ગુડ નાઇટ જેમ બી બોલે નથી અત્યારે, ગુડ નાઇટ જેમ બી બોલે નથી.
Good night, Bye, Tata.
હા ભાઈ, ઊંઘી ગયા હતા, ઊંઘમાં બોલે છે, કમ્પ્લીટ ઊંઘમાં છે. તો ચલો કાવ્યા જોડે જઈએ. જો હજી ઊંઘમાં જ છે. આ બે જણા લખી રહ્યા છે, લખવાનું હોમવર્ક. આ ભાઈ દિવસ એક પેઇન્ટિંગ કામ કરીને હવે લખવા બેઠા છે. લાવ, સમજ સહીઓ કરવાની હતી. શું છે આ?
Lesson diary.
તો શું લખવાનું છે આમાં?
નોંધો લખે એટલે મીન્સ રોજનું લેસન રૂટીન.
નોંધો લખાઈને આવી. તો ચલો ભાઈ, આમાં સહીઓ કરી દઈએ. મેડમ ઊંઘી ગયા? તો અહીંયા ઊંઘી જશે મેડમ. ઓ મેડમ, જાગો છો?
હા.
જાગે છે? ટ્યુબ લગાવી. ચલે બોલ, ગુડ નાઇટ જેમ બે.
બોલો.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમવે હર હર મહાદેવ, જય શ્રી રામ.
બાય બાય બોલ, બાય બાય બોલ,
હા, Har Har Mahadev.
Bye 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 bye.
Bye bye, tata,
Bye bye, tata, good night.
good night. Okay, ચલો, ગુડ નાઇટ મમ્મી, જય શ્રી Krishna.
Good night, good night, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને સવારમાં મળીશું, અત્યારે બધા સૂઈ જાઓ.
હમ.